સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા બ્લોગમાં તો બધાને સ્વાગત છે. તો આપણી હમણાં રેસીપી ઉપર રેસીપી ચાલુ જ છે, કારણ કે અથાણાની સિઝન છે એટલે આખો દી આપણી સવારે પાંચ સાડા પાંચે ઉઠીએ હતી રાતના બાર વાગ્યા સુધી આપણી નવરા થતા ને, કારણ કે એટલા ઓર્ડર છે, એટલા ઓર્ડર છે, આખો બરડો વિહાવાડા ને આથી કોટડું ને માલ ને બારોસ ને પછી નાથી ચાલતા માધુપુર, બગસરા, ખીદડ બધાય ગામ એકદમના બધાય લેવા આવે ને બધાયના ઓર્ડર આવ્યા બધાયનાથી. અમુક અમુક તો ઓર્ડરના પુગાડી દીધા ને અમુક અમુકના આજે કાલે પુગાડવાના છે. ને આ છે બરોડાના છે, એક સુરતનું છે ને એક છે આપણી મોરબીનું. આ ત્રણેય પાર્સલ છે. બાકી તો બે બે પાંચ પાંચ કિલાના કાલે પાર્સલ કરી દીધા બધાયની, ત્રણ ત્રણ કિલોવાળાના કાલે પાર્સલ કર્યા, આ આજ કરવાના છે. બાકી આપણી બધે એટલા ઓર્ડર છે ને કે પુગાતું નહીં, એટલે તો આજ ખેર આ નવો ટોપ લેવા, કારણ કે નાના ટોપમાં તો મેળ જ નહીં આવતો. રોજે રોજ પંદર વીસ કિલો અથાણું આપણું વેચાઈ જાય, રોજે રોજ ઉપરા ઉપર પડે, વીસ કિલો તો આરામથી વેચાઈ જાય. તો આપણે અથાણાના બોરા ટાઈમથી ટાઈમ જ નાખીએ ને ટાઈમથી ટાઈમ કાઢી લઈએ, કારણ કે ભેગો બોરો નાખવો ને એટલું બધું અથાણું ભેગું પાણી જેવું કરવું એવું કંઈ કરતા નહીં. આપણે માપી માપી જ નાખીએ, પાંચ પાંચ દસ દસ કિલાનું કરીએ તો જો આપણો આ મસાલો જો વઘારાઈ ગયો ને એ આપણે આમાં ભેરવવાનો છે ગોળ, ટોપમાં ભર્યો ગોળ, નીચે ભાંગવા જવું એ ભેરવે ને આપણા ખોખડા છે તૈયાર. એટલે આપણે એ ખોખડા છે ને તૈયાર એ આપણે નાખવાના છે. બાકી આ જો ગુંદાની કેરી છે, આ ગુંદાનું કરીએ અંદર મિક્સ આપણે ગુંદા કેરીનું કરીએ તો કેરી પણ પલાળી દીધી ને ગુંદાય પલાળી દીધા. અને આ મસાલાના તો ગુંદા કેરી સુકાઈ ગયા આપણા, એટલે રોજે રોજ એક દીની ને એક દી એક દીની ને એક દી વારા ફરતી વારા ફરતી કરતા જઈએ. ને આજ ફાલુબીન આવ્યા હતી કે મમ્મી મુરબો કરવો, એટલે વૈશમાં અટાણે જ હુતા ને નકર તો રોજ અટાણે ઘડીક વાર હુવે જાય, સવારે વહેલા ઉઠે. એટલે પણ ફાલુબેનની મુરબો કરવો તો કે આ મુરબાની કેરી જ રાખ ખમણ કરે ને રાખ દીધું તો આણે આગળ આપણી સાહણી ઉતારે લઈએ, સાહણી કરે ને આપણી મુરબો બનાવે લઈએ. ને એ હમણાં મુરબાના ઓર્ડર તો હું કંઈ બહુ લેતી નથી, કારણ કે મારાથી પોસાતું જ નહીં, તોય હું ઘણા આથણાના ઓર્ડર પર ઓછા કરી નાખ્યા, કારણ કે એટલા Aathana બનાવીએ કે માણા ઉપરાપી પડે કે તમારું અથાણું એક ફેરે લેગા નહીં, પાછા બીજી ફેરે ઓર્ડર આપ્યો કે ભાઈ તમે આ અથાણું બહુ અસલ બનાવો, અમારે શાકની જરૂર ન પડે એવું આપણું અથાણું થાય. તો આપણે જોઈએ અથાણું પણ બનાવીએ બધાયના, આ તૈયાર પણ કરી લીધું, ઓર્ડર છે એ કાલે દેવાનાય પણ છે. ને આવી રીતે આપણે બનાવીએ ને આપણે ઓર્ડર પણ આપીએ ને આપણા ફોનમાં પણ નંબર આપીએ. હજે છતાંય કોઈની વહેલાથી પહેલાં આ અઠવાડિયાની અંદરમાં, આ અઠવાડિયામાં બધા નંબરમાં કોઈ કોન્ટેક કરજો કોઈની જોતા હોય તો, કારણ કે એ પછી પીરી કેરી આવે જાય એટલે આપણું અથાણું બગડે જાય, એટલે ન કરાય. એટલે જેણે હજે ઓર્ડર દેવો હોય વહેલા પહેલાં જલ્દી આપી દીજો. હજે ઓર્ડર તો ઘણાય પડ્યા, પણ હું ચાર પાંચ દીનો ટાઈમ આપા પછી આપણા Aathana બને છે. એક ફેરે ખાલી ટેસ્ટ કરવા પૂરતા કીજો એવા Aathana છે એ. ને જો અથાણાના આ વિડીયો કોઈ ન જોતા હોય ને જો જોયો હોય પહેલી વાર તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો ને તમને રોજે રોજ મારા વિડીયા જોવા મળે, નવી નવી રેસિપી, નવા નવા અથાણા ને નવું નવું મારું કામ એ તમને રોજ જોવા મળે. તો હાલો આપણે આ ગૃહ ઉદ્યોગ ખોલ્યો, યુટ્યુબમાં આપણી આ વિડીયા પણ બધાય જોવે, તો એ વિડીયા જોવે ને મને ખૂબ સપોર્ટ મળ્યો, ખૂબ ઓર્ડર આવ્યા, એટલા ઓર્ડર આવ્યા કે કોઈ પૂછોમાં વાત. તો મારા યુટ્યુબર બધાય ફેમિલીનો ખૂબ ખૂબ આભાર બધાયનો. ને એ આપણે બનાવવાનો છે મુરબો, તો મુરબાની પણ તૈયારી કરવાની છે. તો મુરબાનું ખમણ થઈ ગયું અને પાણીમાં ઉકરે ગયો, તો એ આપણી ખાંડમાં આપણે માપસર નાખવાની છે. તો આપણે આમાં બે દોઢ કિલો છે તો આપણે દોઢ કિલો ખાંડ નાખવાની છે, પણ હું તો મારી રીતે અંદાજિત જ નાખા ખાંડ, મારે કોઈ માપ જોતો ને ને માપ હું કોઈ દી લેતી ને તો પણ મારી વસ્તુ એવી જ થાય, કારણ કે હું બધી માપ વગરની જ બનાવવા. એટલે આ જો આપણી મુરબોય બનાવેલી છે ને અથાણાની તો બધી તૈયારી કરી લીધી ને એ જો હમણાં સાહણી મૂકી દઈએ એટલે આપણી તૈયાર કરી લઈએ મુરબો. ને આ આપણી સગડી ઉપર કરી લઈએ મુરબો. ને આમાં આજે જો આપણી જે નાખવું હોય નાખે હગો, તમારે કોઈ સૂકો મેવો નાખે હગો, તો કોઈ કલર નાખવો હોય તો કલર, એલચી, તજ, લવિંગ એવું બધું તમે નાખે હગો, જેટલું આમાં નાખો એટલું ઓછું. એટલે આપણી બેનને જેવો, ફાલ્ગુની બેનને જેવો ભાવીએ એવો આપણે આજે મુરબો બનાવવાનો છે. તો આપણે મૂકી દઈએ ચાહણી, તો આગળ હું તમને બન્યા રહેજો. હાલો તો આપણો જો આ મુરબો થવા આવ્યો ને ચાહણી આવે ગઈ હતી ને આ મુરબો નાખી દીધો ને એવા આપણે આમાં નાખવાના છે તજ, લવિંગની એલચી, એલચી ફોલે ફોલે ને આમાં થોડીક નાખી ને આ છે આપણી દ્રાક્ષની કાજુ, તો આ કાજુ દ્રાક્ષ નીચે ઉતારે નાખવાનું છે ને આનો મસાલો પણ આપણે નીચે ઉતારે નાખવાનો છે. તો આપણો મુરબો થઈ ગયો તૈયાર. તો મારે તો કોઈ માપ વગરનો જ મુરબો બનાવવાનો હોય કે કેટલી ખાંડ નહીં, એમને એમ બધું હોય પરફેક્ટ હાથેથી જ માપ હું કાઢેલા અંદાજે.
અંદાજે.
હા, અંદાજે જ બધી વસ્તુ બનાવવા. અથાણું પણ મારું અંદાજે જ હોય, અથાણામાં કોઈ માપ જ નથી. ને કોઈ નવું નવું શીખતું હોય તો આપણે માપ પણ આમાં આપી દીધેલ છે, આગલા વિડીયામાં જોજો જો કોઈની માપ સાથે જોવું હોય તો. તો એ રીતે જ હું બનાવવા. તો હાલો આપણો મુરબો થઈ ગયો તૈયાર.
હાલો, આપણી કાલે જેટલા ઓર્ડર હતા ને એની તૈયારી કરી લીધી ને આ અથાણું આપણું થઈ ગયું, એ દેવાનું છે બધું અટાણે. ને આ બીજી અથાણાની તૈયારી કરા. કાલે જે આપણા ઓર્ડર છે એના કાલે પૂરી પાડવાની છે. એટલે આજ આપણી આ ગુંદા, આ કેરી બધી આપણી હમણાં પંખા નીચે સૂકવે દઈએ ને આ છે એ આજ બધું ભરે ને દે દેવાનું છે. અને કાલે પાછું નવું બીજું દેવાનું છે, તો એ પણ આપણે અટાણે તૈયાર કરીએ. તો જો આ ગુંદા ફોડીને ખાટા પાણીમાં નાખી દીધા ને એ વાણી કાઢીને આપણી છાંયે રાખી દેવાના ને પંખો ચાલુ કરી દેવાનો, હવાર સુધી પંખે સૂકવવાના છે. ને આણો મસાલો કાલે પાછો આ હમણાં ખાલી થાય એટલે આણો મસાલો કાલે એમાં વઘારવાનો છે. અને આ પાર્સલ પણ ઘણી ઠેકાણે અમે મોકલાવીએ. તો આપણે આ જો કાલુની તૈયારી થઈ ગઈ બધી. ને આણો મસાલો વઘારાઈ ગયો, પણ આમાં હજી ગોળ ભાંગે એટલે નીચે જો ભાંગે ગોળી, ગોળ આમાં ભેરવાઈ જાય, પછી આ અથાણું આખું તૈયાર થઈ જાય. એટલે આનું પાર્સલ જે બાકી છે એ ગોળ ભેરવાય પછી આપણી પાર્સલ થાય. ને હું ગઈ હતી ગામમાં, ગામમાં આ એટલા જેટલો આપણે આ કેરી ને ગુંદાન જેટલા છે ને એટલાનો મસાલો વઘારવાનો બાકી છે, તો એ મસાલો તો કાલે વઘારવાનો છે ને એ આપણી માલ બધોય આવે ગો. હું આ કુરિયાન ગોળની ઊંધ લેવા ગઈ હતી. અમે તાજે તાજા મસાલાના વઘારે ને તાજે તાજું અથાણું આપણે બનાવીએ. જો આજ મસાલો લેવી એનું કાલે આપણે બનાવીએ બધું. એટલે આ રીતે આપણે અથાણું બધાયને આ રીતે તાજે તાજું જ આપણે પાર્સલ કરીએ ને પુગાડીએ. ને આપણું અથાણું એક ફેરે ખાઈ જવો એટલે બીજી ફેરે તમારે ઓર્ડર દેવાનું મન થાય. ને આ રીતે ચોખ્ખાઈથી જ બનાવીએ. જો તમે પણ જોવે હોગો કે કઈ રીતે બનાવે. ને આણો આપણે બોરો નાખી દીધો તો ને એ વટાણે આપણે કાઢ લેવાનો છે. કાઢે ને એ અથાણું આપણે કાલે તૈયાર કરવાનું છે. તો બધા લોકો કહે કે મોતીબેન તમે અથાણું બહુ સરસ બનાવો, બહુ સરસ બનાવો. પણ આપણી આ જો યુટ્યુબમાં ચેનલમાં જે બનાવીએ એ રીતે જ બનાવીએ. તમે જો બધાય કઈ રીતે હું બનાવવા. ને આમાં નંબર પણ આપણે આપેલા છે, તો આપણે જે બનાવીએ એ પણ રેસીપી જોવો અને જોવે નહીં પણ તમે ઓર્ડર કરો.